હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો જીરાના ભાવમાં વધારો થયો છે. તો આજે તારીખ 20/09/2024ને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jamnagar marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 824 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445. બાજરી તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 495 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3555 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2135 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2630. ઘઉં તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 602 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1285 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5005 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1466 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. અજમો તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3230 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5390 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 925 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 235 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2665 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 552 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1705 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4925 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5340. સુવાદાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1682 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2046 રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2472 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 865 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 915 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 825 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 3301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3750 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 536 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 590 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1367 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1710 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1135 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1226 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2385 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2852. અજમો તો તેના નીચા ભાવ 1878 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3258 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2475 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2652 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5900 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jamnagar marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના ભાવ આપવામાં આવે છે.